વેસુમાં આલિશાન ધર્મભૂમિ લબ્ધિભૂમિનું ઐતિહાસિક ઉદ્ઘાટનની સાથે પ્રારંભ. આ ભવ્યતમ લબ્ધિભૂમિના સદુપદેશક સહગુરુ અધ્યાત્મનિષી જૈનાચાર્ય શ્રી અજિત યશ સુરીશ્વરજી મહારાજે ઉદ્ઘાટન ઉપર પધારેલા શ્રીમંતોને સંબોધતા કહ્યું હતું કે શાસનની આરાધનાથી પ્રાપ્ત થયેલી સંપત્તિ જ્યારે સન્મતિનો સંગ કરે છે ત્યારે લબ્ધિભૂમિ જેવી સકૃત કરાવે છે. સકુળ માર્ગદર્શન જૈનાચાર્ય શ્રી સંસ્કાર યશ સુરીશ્વરજી મહારાજના હૃદયગીરીથી પણ ભાવુક ભક્તો ભીજાઈ ગયા. આ પ્રસંગે Japan, America, New Zealand, Africa, Canada, London, Dubai જેવા સેંકડો દેશોથી પધારેલા ભક્તોની ગુરુ ભક્તિ જોઈને સુરતની અને બહારથી પધારેલા સૌ કોઈ જનતા વિસ્મિત બની ગઈ. શ્રી સદગુરુ પ્રભાવક જૈનાચાર્ય શ્રી અજિત યશ સુરીશ્વરજી મહારાજના પ્રભાવક સાનિધ્યતા તથા શ્રી સંસ્કાર યશ સુરીશ્વરજીની માર્ગદર્શિતતાનો સર્વત્ર જપકર વ્યાપ્યો હતો. તન, મન, જીવન, ધન સર્વસ્વ સમર્પિત કરી દેનાર ગુરુ ભક્તોના શ્રેષ્ઠ રત્ન શ્રી સાગરભાઈ આફ્રિકા, શ્રી જીગરભાઈ શાહ SURAT, શ્રીમતી ભદ્રાબેન જાપાન જેવા ભક્તોએ એમ કહ્યું કે આ લબ્ધિ ભૂમિના દર્શન માત્રથી અમારી લબ્ધિ ખૂબ વૃદ્ધિ પામી છે. આશરે 6 કલાક જોતા લાગી જાય એવા બે ભવ્ય ભવનોમાં નિર્મિત થયેલી ચંદન કાસ્થમય બેનપુર પાઠ, અતિભવ્યતમ મ્યુઝિયમ, આર્ટ ગેલેરી જેવા ભવ્ય સ્થાપત્યોએ સુરતની શાહી રોનકના અજવાળામાં લબ્ધિભૂમિ થકી અનહદ અભિવૃદ્ધિ કરી દીધી. સૌ કોઈ એક જ માત્ર સંદેશ આપ્યો કે લબ્ધભૂમિ જોવા જેવું છે, એકવાર તો જોવા જેવું જ છે. SURAT શહેરની જનતા આ લબ્ધભૂમિ અવશ્ય લાભ લે અને જોવા પધારે.
જી, હું તુષાર મહેતા અને છે પરેશભાઈ શેઠ, જેઓ સુરતના જૈન શ્રેષ્ઠીઓમાં આગેવાન, હરોળના કાર્યકર્તા અને એક સમાજને જોડતી કડીના જે મુખ્ય કાર્યકર છે પરેશભાઈ, આજે સુરતની શાન અને વેસુમાં આલીશાન એવું જે કહેવાય છે એવું લબ્ધિભૂમિ આરાધના ભવન, જેમાં હજારો જૈનો સાથે બેસીને પોતાની આરાધના સાધના કરી શકશે, પોતાના આત્માનું કલ્યાણ કરી શકશે, એવા આરાધના ભવનનું આજે પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અજિત્ય શ્રી મહારાજા તથા પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી જો ભાઈ મહારાજના હુલાણા નામથી ઓળખાય છે એવા પૂજ્ય સંસ્કાર યશવીજી મહાસાહેબના માર્ગદર્શનથી અને પ્રેરણાથી અદ્ભુત આશરે 4000 વાર ભૂમિમાં નિર્માણ પામેલ એવું લબ્ધિભૂમિનું આજે વિધિવત રીતે આરાધના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જે લબ્ધિભૂમિ આપને કહું કે જેમાં વિશાળ, હું ન ભૂલતો તો આખા સુરતમાં ઘણા બધા સારા ઉપાશ્રયો આરાધના ભવન બન્યા છે, પણ સૌથી મોટી જગ્યા ધરાવતો ઉપાશ્રય, સાથે સાથે જ્યારે પ્રસંગો હોય છે અને મહેમાનોને આવાસ વ્યવસ્થા કરવાની હોય તો 60 જેટલી રૂમો, પ્રસંગ હોય કોઈને પોતાનો નાનો મોટો એના માટે સરસ બેન્ક્વેટ હોલ અને અદ્ભુત કહી શકાય જે સુરતના નજરાણું કહેવાય એવી સુરતમાં નહીં પણ ભારતભરમાં નહીં હોય એવી 3000 કિલો ચંદન એમાંથી બનાવેલી કોતરણીવાળી અદ્ભુત પાટ, જેના પર બેસી અને સુધર્મા સ્વામીના જે પ્રવચનો જૈનોમાં કહેવાય છે કે સુધર્મા સ્વામી પાઠથી પ્રવચન આપે એ જીનવાણી શ્રવણ ગુરુ ભગવંતો કરશે એવી 3000 કિલો ચંદનની બનેલી પાઠ, સાથે સાથે એક આર્ટ ગેલેરી મ્યુઝિયમ બન્યું છે, જેમાં જૈન શાસનના જે નવી પેઢી જે વસ્તુ ઉજાગર નથી, અજાણ છે, એ વસ્તુ ઉજાગર કરતું સરસ એવું આર્ટ મ્યુઝિયમ બનાવવાનું છે. સાથે સાધ્વી ભગવંત વિશાળ સંખ્યામાં એમની સંયમની જીવનની સાધના કરી શકે એના માટેનું સાધ્વી ભગવાનનો ઉપાશ્રય, સાથે મોટું જિનાલય પણ નિર્માણ પામશે, જે જિનાલયમાં પ્રાચીન ચંદ્રબાબુ સાહેબ ભગવાન સાથે આદિનાથ ભગવાન અને માણીભદ્રવીર પદ્માવતી દેવી, આવું ખરેખર જેની હજારો વર્ષથી સાધનાઓ થઈ છે એવા ભગવાન તો અહીંયા ભગવાનો બિરાજમાન થવાના છે. એવી લબ્ધિભૂમિનું આજે સુરતના શ્રેષ્ઠીઓ સાજન મજન સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે સાથે વિદેશમાં જે લોકો કદાચ અર્થ માટે ત્યાં જઈ બેસ્યા છે, પણ આજે પણ સુરતને કે ભારતને પોતાની ભૂમિ માને છે એવા ઉદાર દિલ દાતાઓના સહયોગથી જે નિર્માણ પામ્યું છે, તો ઘણા બધા શ્રેષ્ઠીઓ વિદેશમાંથી પણ આવે છે. એવી લબ્ધિભૂમિનું આજે ઉદ્ઘાટન થવામાં આવ્યું. મુખ્ય જે સાગરભાઈ નો પરિવાર છે, જે આફ્રિકા રહે છે, એમનું ખૂબ જ સહયોગ રહ્યો છે. સાથે સાથે બીજા પણ ઘણા બધા દાતાઓએ અને SURAT ખાતે જીગરભાઈ જેઓ ભરતભાઈના દીકરા છે, લાકડાવાળા પરિવાર, એમણે આમાં ઘણો બધો પોતાનો સમયનું પણ યોગદાન આપ્યું છે. એવા ઘણા બધા ઉદારદિલ શ્રેષ્ઠીઓ આમાં લાભ લીધો છે.
છે ચિંતન અભયભાઈ ઝવેરી. અમારું પરિવાર જાપાનથી છે. અમે અરાઉન્ડ 15 યર્સ પહેલા પપ્પા ભાઈ મહારાજ, અમારા ગુરુ, એમને મળ્યા હતા ઓળખાણથી. પછી એવું મિરેકલ બન્યું છે કે અમે 15 વર્ષથી એમને જ, એટલે એમને જ ફોલો કરે છે, એમના જ સપના જોયે છે, એમને જ યાદ કરે છે. જે અત્યાર સુધી પપ્પાએ બધા ધર્મના કાર્યો કર્યા છે એમના થ્રુ ઘણી કર્યા છે. ચોમાસું પહેલા પાલીતાણામાં કરેલું હતું સાથે, પછી એકવાર છડીપાલી સંઘમાં ભાગ લીધેલો, પછી મમ્મીએ ઉત્થાન કરેલા ભાઈ મહારાજ થ્રુ. ને પછી એવું છે કે અમારે હવે એમના વગર એવું હોય, જાપાન પાછા જાય ત્યારે જલ્દી જલ્દી પાછા ઇન્ડિયા આવવું હોય છે. પછીના પપ્પાએ જ્યારે પપ્પાની તબિયત સારી હતી ત્યારે એમને એવો વિચાર આવેલો કે ભાઈ મહારાજ, મને એક દેરાસર પેલા બાંધવું છે, ને પછી અપાશ્રો સાધુ સાધ્વીજીનો, ને પછી મમ્મીને કીધું કે બેન્ક્વેટ હોલ એવા લાભો પણ લેવા છે. તો પછી મહારાજ સાહેબે કીધું કે આ પ્રોજેક્ટ છે. ત્યારે વેસુમાં કઈ નહીં હતું, નથી, બટ એવા વિચાર મહારાજ સાહેબના હતા કે એકચ્યુઅલી વેસુમાં આખી જૈન વસ્તી આખી ડેવલપ થઈ જશે. આજે અમે જે જોઈ છે એ અમારા કારણથી તો કઈ જ નથી, પેરેન્ટ્સ ને ગુરુના આશીર્વાદથી જ આવું થાય છે. એટલે એવો અમારે બિલીફ છે કે જે હવે ભાઈ મહારાજ કહે છે એ માનીએ.
બધું ચેન્જ થવા જાય આપના સોલને પણ, કે આપણે મનથી આપણે બહારગામ રહે કે આપણે સપોઝ દેરાસર, પૂજા બધું કમ્પલસરી. મમ્મા પેરેન્ટ્સના સંસ્કાર તો છે ને બીજા ગુરુને ભાઈ મહારાજના સંસ્કાર.
આપે જ્યારે
એ હવે મારામાં તો હવે એવું છે કે હવે એ આપણે હોય ને કોઈનું મોઢું જોઈએ ને એવું લાગે કે હવે ઓકે, સારું છે, બધું સારું છે એવી રીતે. તો I think પપ્પાને જયારે એવો વિચાર આવ્યો હશે, એ એકચ્યુઅલી એ જે કનેક્શન છે એ લોકો બંનેનું, એ I don't think આપણે આ જીવનમાં પણ જોઈ શકશું. એટલે જાપાનમાં તો અત્યારે અમારે તો જો એકચ્યુઅલી અમારે જાપાનમાં શિખરબંધી દેરાસર તો છે, રોજ પૂજા સેવા છે, ગૌતમ સ્વામી છે ત્યાં, મહાવીર સ્વામી છે, એટલે એ તો છે. ખાલી ઓફકોર્સ સાધુ સાધ્વીજીનો ખાલી લાભ મળતો નથી, પણ જેટલું ટ્રાય કરે અમે કરીએ છીએ બધું. હા, સોરી.
ભવિષ્યમાં ધર્મને આપ કેવો લાભ, આપ જે ધર્મ કરી રહ્યા છો એને કેવો બીજો લાભ આપવા માંગો છો, શું કરવા માંગો છો?
મારે મને એવું હજી તો હું હજી યંગ છું, પણ હવે જે વિચાર છે, હવે જે પેરેન્ટ્સે ફૂટસ્ટેપ્સ કર્યા હોય એવું બધું ફોલો કરવું છે. હજી તો જિંદગી છે, પણ જે બેસ્ટ થાય એવું ટ્રાય કરું.
બોલો જીનશાસન દેવ કી જય, બોલો શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી જય. લબ્ધિભૂમિ એવું પ્રયાણ બન્યું છે જે સુરતમાં જોવાલાયક એક ઉપાશ્રય બની ગયો છે. લોકોના એક નજરાણું બની ગયું છે સુરતનું. તો લગભગ લોકો બધાએ એનો એકવાર અનુભવ કરવા જેવો છે.
આપ જ્યારે
અમારી લાગણી તો અત્યંત, અમને ખબર નથી કે આવું અમારા સપનામાં અમે દેખી શકીશું એવું નજરાણું બની ગયું અમારા માટે. કે જે ભાઈ મહારાજ, જે ગુરુદેવ, જે એમને અમને ભેટ આપી છે, આખી જિંદગી ભર અમને યાદ રહેશે.
આવો ઉપલબ્ધ છે,
બધી જ સુવિધાઓ છે, રૂમો છે, બેન્ક્વેટ છે, નીચે 500 માણસ, ઉપર ભોજનશાળા છે, 48 રૂમો છે, બધું જ છે. બધાને અહીંયા રહી શકશે, એમનો પ્રોગ્રામ બનાવી શકશે, બધી જ રીતે સુવ્યવસ્થા કરેલી છે.
વેસુમાં જ આપણે આ ઉપાશ્રય બનાવવાની યોજના શા માટે કરી?
બસ એક એમની ઈચ્છા હતી કે મારું લબ્ધિ દાદાની ગુરુ ભૂમિ અહીંયા આગળ બને, બસ એમની ઈચ્છા એ હતી.
કયા મહારાજ સાહેબની નિશ્રામાં આ ઉપાશ્રયનું ઉદ્ઘાટન થયું?
અજીત યશસુરી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય ભાઈ મહારાજ સાહેબ સંસ્કાર યશસુરી મહારાજ સાહેબની નિશ્રામાં જે ઉદ્ઘાટન વિધિ થઈ રહી છે.
લગભગ આજે કેટલા માણસો અહીંયા ઉપસ્થિત છે?
આજે લગભગ 20 થી 25 હજાર ઉપસ્થિત છે અને 8 થી 10 હજાર માણસ જમવા વાળું છે.
અને આપણે 3 દિવસ દરમિયાન જે કાર્યક્રમો થવાના છે એની રૂપરેખા જણાવો.
આનું આજે 31 ડિસેમ્બરે પહેલું ઉદ્ઘાટનની વિધિ, ત્યારબાદ 1 જાન્યુઆરીએ બધા જ મહાનુભાવો કાશ્મીરથી, કાઠમંડુથી બધા પંડિતો છે, એના પછી સુરતના બધા મહાનુભાવો છે. એટલે ત્રણ ત્યારમાં આ રીતે છે.
કાર્યક્રમો શું છે? કાર્યક્રમો
કાર્યક્રમ આ જ છે બસ કે બધા લોકો આવે, ઉદ્ઘાટન કરે, આખું લબ્ધિભૂમિ દેખે, એનો પરિચય આપે.
SURAT શહેરના પાઠવવા માંગુ.
બસ સુરતના લોકો એક જ મેસેજ માગું છું કે આપ લબ્ધિભૂમિ એક વાર પધારો તો ભવ ભવ તમને આપનું કલ્યાણ થઈ જશે.